ના ખાંડ, ના ચાસણી લેવાની ઝંઝટ, ના સાકર, એકદમ નવી જ રીતે રવાની બરફી બનાવીશું. એના માટે એક વાટકી દૂધમાં એક વાટકી ગોળ એડ કરી ગોળને મેલ્ટ કરી સાઈડમાં રાખી દઈશું. પછી આપણે એમાં ઝીણો રવો લેશું, તો એ જ વાટકીથી રવો લેવાનો છે અને એને સારી રીતે ઘી એડ કર્યા વગર જ શેકી લેવાનો છે. આ રીતે થોડો શેકાઈ જાય ને પછી એમાં નાળિયેરનો પાવડર એડ કરીશું, અડધી વાટકી એડ કરવાનો. એને પણ સારી રીતે શેકી આ રીતનો ગોલ્ડન કલર આવી જાય ને પછી પ્લેટમાં કાઢી ઠંડુ કરી લેવાનું. અહીંયા ગોળવાળું મિક્સર ગોળ મેલ્ટ થઈ જાય ને પછી એડ કરી અને સરસ રીતે મિક્સ કરવાનું. ગરમ થશે ને એટલે આ રીતે દૂધ છે ને બધું ફાટી જશે અને માવા જેવો ટેસ્ટ આવી જશે. હવે આ મિક્સર સાથે આ રવાનું મિક્સરને મિક્સ કરી દેવાનું છે અને પછી આ રીતે ચલાવતા રહેવાનું, એટલે તરત જ બધો રવો ફૂલી જશે. પછી એક ચમચી ઘી એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી તરત જ નીચે ઉતારી અને પ્લેટમાં સેટ કરી દેશું. પછી ઉપરથી આ રીતે ફ્લેટ કરી મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી ઠંડુ કરી અને કટ કરી સર્વ કરીશું. તો એકવાર મોંમાં મૂકતા જ પીગળી જાય તેવી આ બરફી જરૂરથી જરૂર ટ્રાય કરજો.